નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગાંધીધામમાં સનસનાટી ભરી લૂંટ, 2 કરોડ 13 લાખની લૂંટ. લૂંટારુઓ બેંકનું વાહન જ ઉઠાવી ગયા. પોલીસે દોડધામ કરી બેંક વાહન કબજે કર્યું, છ આરોપી પકડાયા. ગાંધીધામ શહેરના સંવેદનશીલ ગણાતા બેન્કિંગ સર્કલ નજીક એસબીઆઈ બેંકમાંથી રૂપિયા 2 કરોડ 13 લાખ ભરી કેશવાનના કર્મચારીઓ ચા પીવા ઊભા હતા. તેવામાં અજાણ્યા શખ્સે ડુપ્લિકેટ ચાવીથી આ વાન ચાલુ કરી રૂપિયા 2 કરોડ 13 લાખની લૂંટ કરી હતી. લૂંટના બનાવથી પોલીસ દોડતી થઈ હતી. લૂંટ કરનારો શખ્સ ગાડી મીઠી રોહર નજીક મૂકી પોતે નાસી છૂટ્યો હતો. રોકડ રકમ સહિત ગાડી પરત મળતા પોલીસે હાશકારો અનુભવ્યો હતો. Hitachi Cash Management Service Private Limited નામની કંપની જુદી જુદી બેંકમાંથી પૈસા લઈ પોતાની વાનમાં રાખી બેંક યાદી આપે તેવા એટીએમમાં પૈસા જમા કરાવતી હોય છે. કંપનીની વાન આજે સવારે બેન્કિંગ વિસ્તારમાં આવેલી એસબીઆઈ બેંકમાં આવી હતી. આ કંપનીના ગનમેન સહિતના કર્મીઓ બેંકમાં ગયા હતા. બેંકમાંથી આ કંપનીના માણસોને બેંકના કર્મીઓએ રૂપિયા 2 કરોડ 13 લાખ આપી જે જે એટીએમમાં પૈસા જમા કરાવવાના હતા તેની યાદી આપી હતી. આ કર્મીઓ પૈસા ભરેલી વાન લઈને થોડે આગળ મહારાજની દુકાને ચા પીવા ઊભા હતા. ચા પીને આ પાંચેય કર્મીઓ પરત વાહન બાજુ જતા હતા. તેવામાં એક અજાણ્યો શખ્સ ત્યાં ધસી આવી તેણે ડુપ્લિકેટ ચાવીથી વાહનનું લોક ખોલી ગાડી ચાલુ કરી નાસવા લાગ્યો હતો. આ કર્મીઓએ તેને રોકવાની કોશિશ કરતા તે નાસી ગયો હતો. બાદમાં એક કર્મીએ એક્ટિવા ઊભી રખાવી તેનો પીછો કર્યો હતો, પરંતુ આ શખ્સ રૂપિયા ભરેલી ગાડી લઈને ધોરીમાર્ગ બાજુ નાસી છૂટ્યો હતો.
બનાવની જાણ પોલીસને કરાતા પોલીસે તાબડતોબ આ વાહનનો પીછો કર્યો હતો. તેવામાં આ લૂંટારુએ પૈસા ભરેલી ગાડી એવી જોશી નજીક પુલિયા પાસેના માર્ગ પર મૂકી દઈ પોતે નાસી ગયો હતો. પાછળથી આવતી પોલીસે આ વાન હસ્તગત કરી લીધી હતી. તેમાં રહેલી રકમ મળી આવતા પોલીસે અને બેંકના કર્મીઓએ હાશકારો અનુભવ્યો હતો. સમગ્ર બનાવ સંદર્ભે પોલીસે ભારે દોડધામ કરી આ ગુના સંબંધે 6 આરોપીઓને દબોચી લીધા છે અને 2 કરોડ 13 લાખની પૂરેપૂરી રકમ વાહન સાથે મેળવી લીધી છે. આજે ગાંધીધામ મધ્યે પત્રકારોને માહિતી આપતા પોલીસ અધિક્ષકે જણાવ્યું કે,
ગઈકાલે ગાંધીધામ શહેરના બેન્કિંગ સર્કલ વિસ્તારમાં સવારના સમયમાં 11:15ની આજુબાજુમાં એક ઘટના બનેલ, જેમાં જે એસબીઆઈ બેંક છે ત્યાં ડેલીનું જે એટીએમના જે વાહન જે કેશ લોડ કરતા હોય છે અને પછી અલગ અલગ જે એટીએમ્સમાં ડિસ્ટ્રીબ્યુશન કરવાનું થતું હોય, તો એમાં જ્યારે એસબીઆઈ બેંકમાંથી જ્યારે એક ગાડીમાં જે હિટાચી મેનેજમેન્ટ સર્વિસીસ છે એમાં જ્યારે ગાડીમાં જે કેશ લોડ થયો આશરે 2 કરોડ 13 લાખનું, તે દરમિયાન જે છે એમના જે કર્મચારી હતા કેશ વાનના એ નાસ્તો કરતા હતા અને એ જ દરમિયાન એક વ્યક્તિ આવે છે, અજાણ્યો વ્યક્તિ, અને ગાડીમાં જે છે એક ડુપ્લિકેટ ચાવી લગાવીને ગાડી લઈને નાસી જાય છે. ત્યારે જે ગાડીના જે કર્મચારી હોય છે, જે બાજુમાં જે નાસ્તો કરતા હતા, એ ટુ વ્હીલરથી એમને ચેઝ કરવાનો ચાલુ કરે અને એ દરમિયાન જ જે છે પોલીસને પણ આ બનાવની જાણ થાય છે. ત્યારે જ્યારે આ ચેઝિંગ ચાલતી હતી એ દરમિયાન આ જે કેશ વાન લઈને જે નાસી ગયેલા હતા એ એક આગળમાં જઈને એક ફોર વ્હીલરને પણ ટક્કર મારે છે. ત્યાં ફોર વ્હીલરમાં જે વ્યક્તિ હોય છે એમનું નામ દર્શિતભાઈ ઠક્કર છે. એ હિંમત અને સાહસ દાખવીને જે એક ભાઈ બીજા પણ જે ચેઝ કરતા હતા એમને સાથે ફોર વ્હીલરમાં ચેઝ કરવાનું ચાલુ કરે. મીનવાઇલ બીજી બાજુ પોલીસની પણ અલગ અલગ ટીમો આ બનાવમાં જે છે એની શોધખોળમાં લાગી ગઈ હતી. તે દરમિયાન જ જે છે ગાંધીધામ શહેરના બહારના જગ્યામાં જે એક મીઠી રોડ ગામ છે ત્યાં એ ગાડી જે છે નાસી જાય મૂકીને નીકળી જાય છે, જે એટીએમની વાહન લઈને નીકળ્યા હતા, અને એ પછી એક બીજા પણ એક જે સ્વિફ્ટ કારમાં બેસીને ત્યાંથી નાસી જાય છે. પોલીસને આ જે બનાવની જે જાણ થઈને પછી આ જે ગાડી જે નાસી ગયેલ ત્યાં એક જે રેડી મૂકી હતી એમાં બધું મુદ્દામાલ જે હતું એ આખો આખો મુદ્દામાલ જે છે એમાં મળી ગયું હતું, જે મુદ્દામાલ આશરે 2 કરોડ 13 લાખનું છે. અને આના પછી આ જે બનાવની આખી જે છે ડિટેક્શન માટે પોલીસની અલગ અલગ ટીમો લાગેલ હતી, જેમાં એ ડિવિઝનની લોકલ ટીમ્સ, એમના પીઆઈ, જે ડીવાયએસપી અંજાર છે એમની પણ સુપરવિઝન હતું અને એની સાથે સાથે એલસીબીની વિવિધ ટીમો જે છે આ આરોપીઓને શોધવામાં લાગી ગઈ હતી. એ દરમિયાન જે છે અલગ અલગ સોર્સેસથી જે પોલીસની તપાસ ચાલતી હતી, સાંજના સમયમાં જે છે એક હકીકત મળેલ, જેના આધારે અલગ અલગ આરોપીઓને શોધી કાઢવામાં આવેલ છે. અત્યાર સુધીના જે બનાવ છે એમાં ટોટલ 6 આરોપીઓને પોલીસે પકડી પાડેલ છે, જેમાં એક છે રાહુલ રામજીભાઈ બારો સંજોટ, વિવેક ઉર્ફે વિવાન રામજીભાઈ સંજોટ, દિનેશ વેલજીભાઈ ફફલ, રાહુલ હિરજીભાઈ બારોટ, નીતિન ગોપાલભાઈ ગજરા, ગૌતમ પ્રકાશ વિંજોડા. એ જે 6 લોકો હતા, બધાના અલગ અલગ રોલ હતા આખા અંજામને આપવા માટે, બનાવને અંજામ આપવા માટે, જેમાં કોઈ વ્યક્તિએ ડુપ્લિકેટ ચાવી બનાવેલ હતી, તો કોઈ વ્યક્તિએ જે છે જ્યારે બનાવ બનેલ હતો ત્યારે જે માણસોને નાસ્તો કરાવવાનો હતું ત્યારે કઈ રીતે એ લોકોને ડાયવર્ટ કરવાનું, પછી બે વ્યક્તિ જે છે જે પાછળમાં સ્વિફ્ટ કાર એ લોકોને સાથે મદદગારીમાં હતી એ સ્વિફ્ટ કારમાં બેઠેલા હતા. એક વ્યક્તિ જે છે આ બનાવને જે ગાડી લઈને નાસી ગયો હતો, એ રીતના બધાના અલગ અલગ રોલ હતા. એ 6 લોકો જે અંજામ આપેલ છે. આ આખા બનાવ દરમિયાન જે છે પોલીસ દ્વારા જે ત્વરિત રીતે કાર્યવાહી કરવામાં આવેલ છે અને એની સાથે સાથે જે એક પ્રાઇવેટ વ્યક્તિ જે પોતાની હિંમત દાખવીને આમાં એક સાહસ રીતે જે કામ કર્યો છે એની પણ પૂર્વ કચ્છ પોલીસ દ્વારા જે છે એક બહુ એમની જે હિંમતને બિરદાવવામાં આવી છે અને એમને પણ જે છે પોલીસ દ્વારા એક પ્રશંસા પત્ર પણ આપવામાં આવશે. અને આ આખા બનાવની અત્યારે તપાસ જે છે ચાલી રહી છે અને આગળમાં એ લોકોની રિમાન્ડ પણ મેળવવામાં આવશે અને ત્વરિતથી આમની ચાર્જશીટ કરીને આગળની કાર્યવાહી એમાં કરવામાં આવશે.
આ વાહન લઈને ભાગી જતા ઈસમે એક ફોર વ્હીલરને પણ ટક્કર મારી હતી, પણ આ વાહન ચાલકે હિંમત બતાવી પીછો કરી પોલીસની મદદ કરી હતી. તેમને પોલીસે બિરદાવેલ હતા. આમ ગાંધીધામમાં અનેક વિવિધ પ્રકારના ગુનાઓ બનતા જ રહે છે. અહેવાલ ભારતીબેન મખીજાની. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.